હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પાલક પનીર ગોટાળો. એક સુરતની ફેમસ વાનગી છે. તો એ માટે મેં અહીંયા પાલક લીધી છે, એને આ રીતે ઝીણી કટરમાં કટ કરી લીધી છે. એક મોટું ટામેટું લીધું છે, એને પણ કટરમાં ઝીણું છીણી લીધું છે. તમે એની પેસ્ટ બનાવી હોય તો એ પણ બનાવી શકો. કાંદા મેં બે મીડિયમ સાઇઝના કાંદા લીધા છે, એને આ રીતે ઝીણા કટ કર્યા છે અને અડધું કેપ્સિકમ લીધું છે, એને પણ કટ કરી લીધું છે. પનીર અને ચીઝ લીધું છે. તો ચાલો શરૂ કરીએ. તો એક કડાઈમાં મેં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે એમાં આપણે 1 ચમચી બટર એડ કરીશું. તેલ અને બટરને ગરમ થવા દઈશું. તેલને બટર ગરમ થઈ ગયું છે. હવે થોડું આપણે જીરું એડ કરીશું. હવે કાંદાને ભેગું મેં 4થી 5 કળી લસણને ક્રશ કરેલી છે. જો તમે અલગ હોય તો પહેલાં નાખી દેવાની. તો મેં આના ભેગું જ એડ કરી છે, એટલે આપણે કાંદો એડ કરી દઈશું. હવે એક થોડો ગુલાબી કલરનો થાય કાંદો ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે અને આછા ગુલાબી કલર જેવો થઈ ગયો છે. હવે એમાં આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. એને પણ મેં કટરમાં ઝીણા કટ કર્યા છે. સાથે આપણે ટામેટાં પણ એડ કરી દઈશું. હવે ટામેટાં અને કેપ્સિકમને થોડી વાર ચડવા દઈશું. તો સરસ ચડી ગયા છે, પણ ટામેટાં એક રસ થઈ ગયા છે અને કેપ્સિકમ પણ ચડી ગયા છે. હવે એમાં આપણે પાલક એડ કરીશું. તો મેં 100 ગ્રામ પાલક લીધી છે અને ઝીણી કટ કરી લીધી છે. પાલકને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે છેલ્લે એડ કરવાની. 1 મિનિટ આપણે ઢાંકણ ઢાંકી ચડવા દઈશું. તો હવે ચેક કરી લઈએ, પાલક પણ સરસ ચડી ગઈ છે. હવે આપણે આ રીતે એનું મેસર આવે છે એનાથી આ રીતે થોડું ક્રશ કરી લઈશું, એટલે બધું એક રસ થઈ જાય. સરસ મેશ થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરીશું. તો થોડી હળદર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક મોટી ચમચી જેટલો મેં પાવભાજીનો મસાલો લીધો છે. તમે કિચન કિંગ મસાલો હોય તો એ એડ કરી દેવાનો, તો બી ચાલશે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે સાચવીને એડ કરવાનું, કારણ કે પાલકમાં પણ હોય છે, ચીઝમાં પણ હોય છે, એટલે આપણે થોડું ચક મીઠું એડ કરીશું, નાની ચમચી જેટલું જ. બધું મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે પનીર એડ કરીશું. તો પનીર છીણેલું છે, આપણે 80 ગ્રામ જેટલું પનીર લીધું છે. સાથે સાથે આપણે એટલું જ ચીઝ લીધું છે. તમે ચીઝ પનીર વધઘટ કરી શકો. મિક્સ કરી લઈશું. થોડું આપણે ગરમ પાણી એડ કરીશું. પાણી થોડું ગરમ એડ કરવાનું. બધું સરસ મિક્સ કરી લઈશું. હજી થોડું ઓછું પાણી લાગે છે એટલે થોડું એડ કરીશું. આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. થોડી વાર થવા દઈશું. સાથે આપણે થોડી કસૂરી મેથી લીધી છે, એ પણ એડ કરી દઈશું. આ રીતે આપણે મસળીને એડ કરી દઈશું. હવે આપણે 2 ચમચી જેટલી ફ્રેશ મલાઈ લીધી છે, એ આપણે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે વધારે ચડવવા નથી, આપણે એક જ મિનિટ ઢાંકણ ઢાંકી એને થવા દઈશું. તો આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. સરસ, તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને એકદમ યમી એવી આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. ગેસ બંધ કરી દઈશું. મિક્સ કરી લઈશું.
હવે સબ્જીને આપણે સર્વ કરીશું. તો શાકને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો એકદમ સરસ આપણું શાક તૈયાર થાય છે. હવે એના ઉપર આપણે થોડું પનીર સીણી લઈશું ડેકોરેશન માટે અને આપણે એને પાવ સાથે સર્વ કરીશું. તમે રોટલી કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણું પાલક પનીર ગોટાળો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.